આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દેહવાણમાં આવેલ ઝાકરિયાપુરા વિસ્તારમાં રસ્તા બાબતને લઈ મચ્યો હોબાળો. બોરસદ તાલુકાના દેહવાણમાં આવેલ ઝાકરિયાપુરા વિસ્તારમાં બીજેપીના આણંદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હંસાબેન પરમાર દ્વારા ખેડૂતના જમીન પર કબજો કરીને રસ્તો બનાવ્યો છે તેવા લાગે આરોપ. કહેવામાં આવે છે કે જમીનમાં કોઈ રસ્તો આવેલ નથી, છતાં પણ જમીનમાં રસ્તો પાડી દેવામાં આવ્યો. ત્યારે રસ્તા બાબતે જાણવા મળ્યું છે કે મહેશભાઈ પરમાર તથા બીજા 10 જેટલા લોકો મળીને મામલતદાર કચેરીમાં અરજીઓ કરી મામલતદાર કચેરીમાં યોગ્ય પુરાવા રજૂ કર્યા હતા. જેમાં મામલતદાર શ્રી બોરસદ આરતીબેન ગોસ્વામી દ્વારા યોગ્ય પુરાવાને ધ્યાનમાં રાખી મૂળ ખેડૂતોનો રસ્તો ખોલી આપવામાં આવ્યો હતો. ત્યારે જમીન પરના રસ્તા ઉપર કબજો કરનાર વ્યક્તિઓએ બોરસદ મામલતદારશ્રીનો હુકમ મંજૂર નથી તેમ કહી હુકમને નકાર્યો હતો.
જી, આપનું નામ અને આપનો પરિચય.
આણંદ જિલ્લો, બોરસદ તાલુકો, બોરસદ તાલુકાનું દેહવાણ ગામ, ઝાકરિયાપુરા. અત્યારે હું આણંદ જિલ્લા પૂર્વ પ્રમુખ છું.
મેડમ, જે તમારા પર જે સોશિયલ મીડિયા પર અત્યારે જે ન્યૂઝ મળી રહ્યા છે, તમારા પર જે આક્ષેપ લાગેલા છે, એના વિશે તમે શું કહેશો?
હવે એમાં એવું છે કે લગભગ 12 મહિના થયા ત્યારે પણ આક્ષેપ એ લોકોએ મૂક્યો હતો કે હંસાબેન આની અંદર ભરવેલા છે. પણ હું એવું માનું છું કે વર્ષોથી 60-70 વર્ષ થયા ત્યારથી આ નરી છે અને લોકો આવે જાય છે. એની અંદર મારો પણ સર્વે નંબર 802 છે. 802ની અંદર હું પણ વારસદાર છું અને અમારા ઘડિયા લોકો હતા એ પણ આવતા હતા અને જતા હતા અત્યાર સુધી. તો એમને કોઈ અણગત કે અંદરનો અંદર કોઈ અંદરો અંદર કોઈ બનાવ હોય અને એ રીતે આ લોકો દોઢેક વર્ષથી આ માથાકૂટ રસ્તાની થઈ રહી છે. પણ લીગલી કે 150 60-70 વર્ષ થયા ત્યારથી આ નરી છે, તો અત્યારે કેમ આ બધું બહાર આવ્યું? અત્યાર સુધી લોકો આવતા હતા અને જતા હતા, તો એમની જે બબાલ હોય એ લોકોએ બહાર પાડી છે.
હાજી મેડમ, અને જે મેડમ વિડીયોમાં એ બી કહી રહ્યું છે કે હંસાબેન બીજેપીના જે હાલ જે નેતા છે એનો બી દુરુપયોગ કરી રહ્યા છે.
એમાં એવું છે કે કોઈ વ્યક્તિ હશે એમનો મોટું માથું કોઈ કોંગ્રેસ વાળાનું, એ મને બદનામ કરવા ફરે છે અને મારી સરકાર કે જે ભારતીય જનતા પાર્ટી એમને વારંવાર બદનામ કરી રહી છે અને બદનામ કરવા માટેનું જ આ કાવતરું ઘડી રહ્યા છે. મારો તો કોઈ રોલ નથી. ઘણી વખત આ લોકો કહેવા આવે તો પણ મેં હાથમાં નથી લીધું. અને કાયદેસરનું જે 11 વ્યક્તિ છે અને લગભગ 60-70 વીઘાની જમીન છે આ બાજુ અને ખેડૂતો છે, એમને આવવા જવાની તકલીફ પડતી હોય ત્યારે પેલા લોકોને કંઈક આજુગતુ એ બોલતા હોય ત્યારે કંઈક કરતા હોય એની અંદર મારું નામ આવે છે. તો મારો તો કોઈ રોલ નથી, હું ત્યાં થઈને જતી નથી. મેં એ બેનને જોયે 2 વર્ષ થયા.